તો કેમ છો મારા વાલાઓ બધા મોજમાં ને? સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં. બધાની ગુડ મોર્નિંગ, જય માતાજી ને મસ્ત મજાની સવાર થઈ ગઈ છે મિત્રો. અને સવાર સવારમાં આપણે વાડી આવી ગયા છે. વાડીએ જો ચણામાં રખડવા મળ્યા છે, પાણી વાળવાનું છે મિત્રો. મોટર પણ ચાલુ કરી દીધી છે. પાણી થોડે કંઈક ફૂગવા આવ્યું હશે. જોવા ગયો તો પપ્પા ક્યાં લગી પાણી વાળ્યું હતું, તો પાણી પણ જો આવી ગયું છે ઓલરેડી. વાહ ભાઈ વાહ, પાણી વાળવાની મજા જ અલગ છે મિત્રો. મજા ક્યાં અલગ હોય, બાવડા દુખવા મળે મિત્રો પાણી વાળી વાળી. અને જો પડોશમાં છે ને જીરું પડે છે, કાંઈ ઘટે નહીં તો બધાય. અને આપણે પાણી વાળીએ છીએ. જીરું પાકી ગયું છે એમને. આપણે ચણા ઓલા પાકવા આવ્યા છે થોડા થોડા, તો પીળા પડી ગયા છે. ચાલો પાણી આવી ગયું છે, મસ્ત પાણી વાળીએ. લગભગ કેટલા 4-5 કેરા પીશે ત્યાં ઓલાળો ખતમ થઈ જાય છે. 11:30 12 વાગશે ને ત્યાં. હાલો પાણી મસ્ત વાળીએ. આવી જાવ વાળવા માટે, તમારે વાળવું હોય તો આવી જ જવાનું. મારા સથવારો કરવા છે કોઈ. હાલો પાણી વાળી ભલે નીર નાખવાની છે, જે બધું સાફ સફાઈ કરવાનું છે. ડાયરેક્ટ પાણી ચાલુ કરી દીધું મિત્રો, એવું છે. હાલો વાગી ગયા છે 11 અને મિત્રો મેં ઘણા સામો જોયું, એક સામો પાણી હાલે એકમાં ન હાલે, એટલે મારે છે ને આવા તો ધોરિયા કરવા પડે. તો આથી બંધ કરવું પડે, પાણી બધું આમાં જાય પછી ફૂટી જાય. એટલે આ એકમાં હાલે ને એકમાં ન હાલે મિત્રો, ક્યારે મારે છે ને એમ જ કરવું પડે છે. પાણી એમાં હાલ્યું આવે છે, આગળ હું કરતો જાઉં અને પાતો જ આવશું, કેમ કે 3 3 4 સાહ એવા હેરાન કરશે મિત્રો, પી પાડી દેશે. કાંઈ નહીં, હાલો ફટાફટ હું કરવા માંડું કામ. પાણી પછી એકમાં હાલે એકમાં ન હાલે, શેઠ ખીજાય ને પપ્પાએ ખીજાય કે એકમાં પાવ્યું એકમાં ન પાવ્યું. પાણી એ રીતના હાલે, શું કરવું? કાંઈ નહીં, હાલ ચાલો હું મહેનત કરતો જવાય. ચાલો વાગી ગયા છે 12:10 થવા આવી છે. અને બીજી વાત એ કે મિત્રો લાઇટ વાગી ગઈ હમણાં અડધી કલાક, એટલે પાછું એને એક અડધે કેરો પી ગયો તો એને એક કેરામાં જવા દીધું, એટલે 4 કેરા પીધા. અગર ડેઈલી 5 કેરા પીવે, સવારથી બપોરના 5 ને બપોર પછી 3, 8 કેરા પવાય. હવે થોડાક 6-7 રહ્યા છે, લગભગ કાલે બપોરે પવાઈ જશે. પછી પાછું રિટર્ન ચાલુ કરી દેવાનું છે, કેમ કે પછી લગ્નમાં જવાય અમારે શેઠ ખીજાય નહીં ને મિત્રો, એટલે પાછું પાછું રિટર્ન ચાલુ કરી દેવાનું છે. હાલો હવે ઘરે ભાગી ગયા, બ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. હાલો હાલો ઘરે આવ્યા, 12:45 થવા આવ્યો છે, થોડાક ફ્રેશ થઈ ગયા છીએ, મમ્મી બનાવી નાખ્યું છે.
મગનું શાક.
જય માતાજી.
જય માતાજી. પાણી વાણી ગયો.
મગનું પાણીને વાળીને એ આપણે મગનું શાક છે, રોટલી છે.
વાહ પાયું છે પાછું હું કહેતો જતો.
એ બહુ મિત્રો તડકો પડે છે એટલે વિશે આપણે નથી રાખતો ઝાડવા તે તડકે ને તડકે ઝાડવા શું આપણે લંગાઈ જતા હોય તો બીજા પાકને મોલનું શું થાય એમ.
માણે લંગાઈ દા.
એ તો વાઈસ.
ઝાડવા મગજ તડકાનો થકી ગયો હવે મિત્રો, મોલ એટલે બધું.
હવે તો તડકો તડકો લેવાની વાર છે.
એ તો અમે ચણા વાટશું, એમાં જોઈએ ભીડ તડકા.
ફૂલ ફાગણ મહિનો. તડકાનો કોણ?
રૂડો ફાગણીયો લેરાયો એ રૂડો.
ફાગણીયો આવ્યો, ફાગણીયો આવ્યો.
ઓલો ભણતા અમે ત્યારે કેસોડાની કળે રૂડો ફાગણીયો લેરાયો એ રૂડો ફાગણીયો.
લેરાયો.
હાલો બપોરા કરી લઈએ. ચાલો વાગી ગયા છે 5:30 થવા આવ્યા છે એટલે અમારો કૃપાલ દીકરો છે ને વિડીયો નહીં ઉતારવા દે. દીદી બે દીદીનો કોલ આવી ગયો, સંગીતા દીદીનો વિડીયો કોલ આવી ગયો અને શોભના દીદીનો વિડીયો કોલ આવી ગયો. એમાં મારે પાણી આવી ગયું ટાણે પછી. જો મસ્ત પાણી ભરવાનું કામ ચાલુ છે. અને કુપાલ અમારે હકણો નથી રહેતો. જો શું છે મગના, ચાલો ફટાફટ પાણી ભરીએ. હવે હાંસ પડી જાય પાણી ભરે, કલાક હાલશે, કલાક દોઢ કલાક. હાલો પાણી ભરીએ, એવું બધું છે કામકાજ. આજ આખો દિવસ આવો રહ્યો અમારું Routine કાર્ય. આ છે ગામડું મિત્રો, જોવો નીકળે ઘેટા બકરા કેટલા વે ગયા. આ પાણી પાવાનું કામ ચાલુ છે આપણે. ઝાડવાનું પાણી ભરાય હોતો કે મિત્રો હવે ચાર દી ચાર દી પાણી આવવા મળ્યું છે, એટલે ઉપાધિ નથી. હવે ઉનાળામાં જોઈ જાય શું થાય છે. અત્યારે તો ચાર દી ચાર દી પાણી આવે છે મારે. તો મિત્રો હાલો અત્યારે ગઈ પાણી ભર્યું, એટલા 6:45 થવા આવ્યા છે મિત્રો. દૂધ લેવા અટાણું કરે બધું કામ થઈ ગયું છે, કાંઈ ઘટે એવું થયું છે. ઊભા ઊભા 2 કલાક પાણી ભર્યું, બધું એવું કામ કર્યું મિત્રો. બહાર આવ્યા ભેગા ઘડીક આરામ કરો. આ છે મારી લાઈફસ્ટાઈલ. હાલો તો મિત્રો હાલો મસ્ત વાળું પાણી થઈ ગયા છે ને હવે આપણે વિડીયો અહીંયા જ ખતમ કરી નાખીએ, અહીંયા એન્ડ કરી નાખીએ. જો આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલનો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, ફટાફટ સબસ્ક્રાઈબ કરો. હાલો આ રીતના મારો આખો દિવસનું Routine કાર્ય હોય મિત્રો. જો દરરોજનું થોડુંક ક્યાંક બહાર જવાનું હોય તો અલગ વાત છે, પણ ડેઈલીનું આવું Routine, વાડીએ જવાનું, આ કામ આ થાય, તો તમે જોયું મારું Routine કાર્ય આવું હોય. હવે મળીએ કાલ નવા વ્લોગમાં. જય માતાજી, બાય બાય.